જય માતાજી ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? આજે આપણે આવી ગયા છીએ વરાણા, જે આવેલું છે પાટણ જિલ્લાના સમી તાલુકામાં. આ છે વરાણા ગામનો ગેટ. અમે જઈ રહ્યા છીએ વરાણા ગામમાં આવેલ ખોડિયાર માતાજીના દર્શન કરવા. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ વરાણામાં આવેલ ખોડિયાર માતાજીના મંદિરે. આ છે મંદિરનો પરિસર. અહીં ભાવિ ભક્તો અને શ્રદ્ધાળુઓની ભીડ જોવા મળી રહી છે. તો સૌ પહેલાં આપણે ખોડિયાર માતાજીના દર્શન કરી લઈએ. Jay_Ma_Khodal. આ છે મંદિરનો મુખ્ય ભાગ. ખોડિયાર માતાજીના આ મંદિરની સ્થાપના 1365માં થયેલ છે અને મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને મૂર્તિ સ્થાપના 2004માં થયેલ છે. આ છે મંદિરની સામેનો ભાગ. અહીં આપણને એક રથ જોવા મળી રહ્યો છે માતાજીનો, જે ડાભસરથી આવેલ છે, તાલુકો દેત્રોજ, જિલ્લો અમદાવાદ. તો ડાભસરના લોકો પગપાળા માતાજીનો રથ લઈને આવેલા છે, જે આપણે રથમાં પણ માતાજીના દર્શન કરી લઈએ. અહીં આપણે મંદિરનો ચારે બાજુથી નજારો જોવાના છીએ. મંદિર કેવું લાગી રહ્યું છે. વરાણા ખોડિયાર માતાજીનું આ મંદિર અતિ પ્રાચીન મંદિર છે. મંદિરની એક્ઝેક્ટ સામે એક મોટું ત્રિશૂલ આપણને જોવા મળી રહ્યું છે.
અહીં મંદિરની બાજુમાં બીજા નાના મંદિરો પણ આવેલા છે માતાજીના. આપણે બીજી બાજુથી પણ મંદિરનો વ્યૂ જોઈ શકીએ છીએ. અહીં શ્રીફળ વધેરવા માટે મંદિરના ટ્રસ્ટ દ્વારા વ્યવસ્થા કરેલ છે, તો કોઈએ મંદિરના પગથિયા ઉપર શ્રીફળ વધેરવું નહીં. 1365માં થયેલ સ્થાપનાનું આ મંદિર 2025માં તમે જોઈ શકો છો. કેવું લાગી રહ્યું છે કોમેન્ટમાં જરૂર બતાવજો. વરાણાનું આ મંદિર જગવિખ્યાત મંદિર છે. અહીં મહાસુદ બીજથી લઈ મહાસુદ પૂનમ સુધી મિની કુંભ મેળો ભરાય છે. તેમાં લાખો શ્રદ્ધાળુઓ આવે છે અને મા ખોડલના દર્શન કરે છે. અહીં મંદિરના ટ્રસ્ટ દ્વારા જમવાની વ્યવસ્થા 365 દિવસ કરવામાં આવે છે, જેનો એક પણ રૂપિયો ચાર્જ લેવામાં આવતો નથી. અહીં માતાજીના દિવ્ય દર્શનનો લાવો ના લીધો હોય તો એકવાર જરૂર લેજો મિત્રો. અહીં સંતાન પ્રાપ્તિ માટે લોકો માતાજીની માનતા રાખે છે અને ફોટો ચડાવે છે, જે તમે જોઈ શકો છો.
અહીં મંદિરના ગર્ભગૃહની નીચે માતાજીનું મુખ્ય મંદિર આવેલું છે, જેના તમે દર્શન કરી શકો છો. મંદિરના પાછળના ભાગમાં નાનો એવો ગાર્ડન આવેલો છે, જ્યાં બાંકડા ઉપર તમે આરામથી બેસી શકો છો અને અહીંની મોજ માણી શકો છો. મંદિરની પાછળ વરાણા ગામનું તળાવ આવેલું છે અને આ તળાવના કિનારે મંદિર આવેલું છે. અહીં ખોડિયાર જયંતિના દિવસે મોટો મેળો ભરાય છે, જેમાં લાખો શ્રદ્ધાળુઓ આવી માતાજીને સાની એટલે કે ઘાણીનો પ્રસાદ ચડાવે છે. મંદિરની બહાર પ્રસાદની દુકાન અને રમકડાની દુકાન આવેલી છે, જ્યાંથી તમે પ્રસાદ અને બાળકો માટે રમકડા લઈ શકો છો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી, કોમેન્ટ કરી, શેર કરી દેજો અને કોમેન્ટમાં Jay_Ma_Khodal લખી દેજો.